નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા ખાતે આવેલી જૂની પ્રાંત કચેરીની જાળવણીના અભાવે બદતર હાલત નજરે પડી. ગોધરા ખાતે આવેલી જૂની પ્રાંત કચેરીની જાળવણીના અભાવે બદતર હાલત. તંત્રની જાળવણીના અભાવે બ્રિટિશ કાળ દરમિયાન બનેલી કચેરીની બદતર હાલત. આ કચેરી સાથે સરદાર વલ્લભભાઈ પટેલનો પણ નાતો જોડાયેલો છે. સરદાર વલ્લભભાઈ પટેલે આ જ કચેરીમાં જે તે સમયે કોર્ટ ચાલતી હતી તે દરમિયાન પોતાની વકીલાતની શરૂઆત પણ આ કચેરીમાંથી જ કરી હતી. આ કચેરીની જાળવણી કરવાના બદલે પોલીસ વિભાગ દ્વારા વિવિધ ગુનામાં ઝડપાયેલા વાહનો કચેરીની બહાર જ મૂકી દેવામાં આવ્યા છે. સરકાર દ્વારા બ્રિટિશ કાળમાં બનેલી કચેરીની જાળવણી કરવામાં આવે તેવી માંગ શહેરીજનોમાંથી ઉઠી છે. રિપોર્ટર પાર્થિવ દરજી, પ્રાર્થના સંદેશ ન્યૂઝ, પંચમહાલ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.